સારો તો ગુડ મોર્નિંગ બધાને, હેપી રક્ષાબંધન કહેતો. જાય છે કોયલાણા રાખડી બાંધવા મામાને કે. વરસાદ અંધાર્યો ભાઈને કહું છું, આવી જાય તો સારું, નકર માંડવી પાવી જો હે. આમ કે આવે ફોર વ્હીલ અબકાવીએ પછી આજુ આવે હે ફોર વ્હીલ. વરસાદ અંધાર્યો હે જો, તો આવી જાય તો સારું છે. હાલો નીકળવું હે કોયલાણા. હાલો તો અબકાવીએ એવું બધી આગળ આજુ આખા ગાડી આમ તો બધે ભલે હવે લઈ હવે ઘેરમાં આટો મારવા.
એના બૂટ તો ઠેલીમાં છે.
હવે માથે બનાવ્યો નવો ભારત પેટ્રોલિયમનો પંપ જો તૈયાર થઈ ગયો છે. કેનોપીનો બ્લોક બાકી છે. તો પેલો પંપ છે હાઈવે માથે વંથલીથી વડાલ સુધી.
બાંધી રાખડી 20. કીધું તું ટાઈમ ગયું છે.
ઉગી ગયો છે હેડમાં. કોઈ બાજુ રાખી દીધી ફોર વ્હીલ ગાડીમાં હાલે એમ નથી. આ બાજુ હાલે પાણી માંડવીમાં. તો હાલ્યા જાય ધીરે ધીરે. તો આ રીતની માંડવ્યું. આ જરીક વરસાદ જેવું વાતાવરણ થયું છે.
રામ રામ મહેમાન. સારું ને? કઈ પી ગયા?
બસ હાલ્યા આવીએ. ઉગી ગયા કોયલાણા. ઓ પાણી આવી ગયા ઉપર. મારી માંડવીમાં આટો. આ લોકો બધા કર્યા હળવે હળવે પાણી ચાલુ. ખેડમાં બધા કરી દીધા પાણી ચાલુ. ઓ અહીં હાલે ફુવારા. વાતાવરણ થોડુંક વરસાદ જેવું થઈ ગયું, વરસી જાય તો સારું. તો જય મામાદેવ. વરસાદની જરૂર છે હબાવની. હવે આજથી પાછું કંઈક ઉખરું હે વરસાદ, નકર અત્યારે સુધી તડકો જ પડતો.
ઓહ, વાવીને વાય વાવી દીધી ઘરમાં માનવી. તો બેક્ટર મૂકી દીધા બધા હાથી બાથી હાકીને સાઈડમાં. હવે કંઈ હાંકવાની જરૂર છે નહીં, આટલા અડી ગયા છે. તો હવે ખરેખર વરસાદની જરૂર છે, આવી જાય તો. બપોરે 1 વાગે દીપેનભાઈ વળી ગયા ફળ વાટવા. અટાણ સુધી નીકળી ફાંકા ફોજદારી કરી, ફોન નથી ખાતી. આ તો તમારો હે, કોને પૂછીને વાટો ભાઈ? બધું તમારું જ છે. ઓલા ફુવારા હાલે બધી. કેટલી જમીન તો 150 વીઘા.
ઘર ભેગું થાને ભાઈ.
વાહ વાહ, તારી 150 150, વાહ. ધણિયા છે તને ધણિયા. પછી બે ગયા ભાઈને કહું જમવા. દીપન ભાઈને બનાવે પાઉં ભાજી.
હું કે
હાલે હે તો જમી લઈ. હે
ખાઓ લીંબુ.
વાહ.
મામા પાસે અને આ પર રાખ, મામા પાસે જા.
કેતો યા કેતો નહીં નહીં કરે હે નહીં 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 કેતો નહીં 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 નહીં. પછી આવી ગયા માણાવદર સિટીમાં, થોડુંક બકાલું ને એવું ખરીદી કરવી હતી. તો આમાં પછી પીએ છે સોડા. બાયું ગયો બધું બકાલું ને એવું લેવા. હું વિહાન રાજેશ અહીંયા થઈ સોડા બોડા પી લે, પછી ભાગી ગઈ. જળ મારી વાત આવી ગયા. અમે હે વિહા અહીંયા. ત્યાં શું કરે ભાઈ? રમે તો હું દડે રમે હે? હા રમજો કાકા પાસે.
હવે ડબ્બા થઈ ગયા, હવે પૂરું કામ.
ઓ ડબ્બા પછી ડબ્બો
ડબ્બા પછી ડબ્બો ને કાઢો છે.
કરી દીધું ને પાણી ચાલુ.
હા, પાણી પાયું.
સવારે અંધેરો તો વળી અટાણે
અટાણે કઈ નથી, હવે ડબ્બો આવ્યો છે, આ ક્યાંનો છે?
કંપની વાળા જાય છે મૂકવા એનું ટ્રેક્ટર લઈ.
અમને એમ કરતા છે.
હા, એવું થોડુંક ડબ્બામાં હાલે સ્વરાજ નાનું છે 10 35 જેવું. રામદેવ વાળાનો જાય છે ડબ્બો. આને ભૂકાની જારી લબરી છે.
હવે આ જ કરવાનો છે આપણે.
આમ મગફળીનું ઓટોમેટિક થ્રેસર જાય છે ભાઈને કહું છું, બાઈકા ભેગી નીકળી જવી જોઈએ હબ હબાટી.
કાઢે કાઢી તેલ કાઢો મોદી બાપુ.
અટાણે વાતાવરણ વિખાઈ ગયું છે, સવારે કંઈક બરોબર હતું.
છે સમદારમાં થોડુંક.
સમંદરમાં શું કામનું, ત્યાં કયું માંડ્યું આવે, બરોબર ને શ્યામ? સમંદર લંકાય હોનું શું કામનું? ભાઈને કહું છું કુંડી ટાંકા ભરી લઈ અને લાઇટે હવે 10 કલાક કરી દીધી છે, વરસાદ નથી એના હિસાબે. જાય છે ક્રેટા ઇલેક્ટ્રિક હુંડાઈની, લાગે તો જોરદાર કલર બલર તો કરી દીધી મોટર ચાલુ. કુંડી ટાંકા ભરી લઈ ઉપને રાખી દીધું એમ વસ વડે. હું જોયું આગલા વીડિયો, બહુ જૂનું છે, થોડુંક કાટકૂટ થઈ ગયું છે. હા, આપણે બનાવ્યું હતું નવું એટલું બે પડારવાળું, આ તો જૂનું હતું એટલે મકાનની જગ્યા છે. એટલું ઢારિયાનું ગોડાઉન બનાવી લીધું છે. ઉપર મારી દીધું ખારીઓ અને નીચે મારી દીધી લાઈન, પાણી પડે ને. અહીંયા મારી દીધું કેસિંગનો જોઈન. જો આમાં રેતી ભરી કે હું નીચે વાટા કર્યા ને ઓગળી ઓગળીને આવી જાય. આમાં સાફ કરવું જોઈએ, ફૂલ ભરાઈ ગયું છે રેતીથી, એટલે નીકળી જાય સીધું પાણી. ભાઈને કહું કરી દીધી ધુવાડી બારી કરી એટલે અંદર હોય જાય આમનો. જો રાયસ છે અંદર, જો લેમ્પ પણ બધે ધુવાડો. આ બારે કરી છે કોલેજના ભૂકાને.
એટલે હોય જાય સીધી અંદર બાયપાસ બાયપાસ. હાલો તો યારું પાણી કરીને ઢોરને નાખી દીધી નીણ, નીંદરી બસાને નાખી દીધી રોટલી. તો હે પાંચક બસા આ ક્લાસ મસ્તીના ઝીણકા ઝીણકા ભાઈને કહું છે. હો ખાય છે રોટલી. અહીંયા રે નીણમાન ઢારિયામાન આ હોય તો બધી ફાયદો, નકર પછી ઉંદરડા ટ્રેક્ટરને ગાડીઓને વાયરિંગને દઈ નાખે કાપકું. આ ઉંદરડાને બાને નીકળવાનો મોકો ન આવવો જોઈએ. કરી લીધો ઢોરને નીણ પૂરો, પછી સૂઈ જાય શાંતિથી. સવારે નીકળવું હોય પતરા પર બાજુ ખડ વાઢવા, તો પાણી વારવાનું હાલે છે, ખડે વાઢવાનું હાલે છે. કાલે પછી પાછો ત્યાંની માંડવીનો વ્લોગ મૂક્યું ખડ વાઢવાનો. આજે હતી રક્ષાબંધન, તો બધી ઘેડમાં આંટો મારી આવે તો કરીએ વિડીયો પૂરો.
દેશી બઈ દેશી દેશી બઈ દેશી.